અ, કોના જૂથ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાવા બદલ અમને ગર્વની વાત છે. દેશ આઝાદ થયો ત્યાર પછી આ પહેલીવાર અમારા ગામ જૂથ પંચાયતનું હિરજીપુરામાં સરપંચનું પદ આવેલું છે. એ બદલ કોહના, હિરજીપુરા અને બકાપુરને ધન્યવાદ આપીએ છીએ. ત્યારબાદ અમે સમરસ કરવામાં પણ ઘણી બધી વાત કરેલી કે આપણી જૂથ પંચાયત છે તો સમરસ કરીએ. ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલે ઘણી વિનંતી કરી, પણ જૂથ પંચાયત હોવાને કારણે કોના ગામમાંથી ઉમેદવારીમાં સમરસ કરવામાં વિરોધ થયો, એટલે અમે ફોર્મ ભર્યું અને સરપંચ તરીકે અમારા ઉમેદવાર ત્રણસો ને ત્રીસ વોટ વીસ વોટથી જીત્યા છે. એ બદલ સર્વ મતદારો
કહી શકાય કે જે આ જૂથ પંચાયત છે તમારી, કોના જૂથ પંચાયત છે, પહેલી વખત તમારા હિરજીપુરાની અંદર સરપંચની ઉમેદવારી ભાગ આવી, શું કહેશું, કેવું લાગે છે એ બાબત?
બહુ આનંદ છે. દેશ આઝાદ થયા પછી આ પહેલી વાર થયું છે અને આ વખતે પણ ધારાસભ્યશ્રીનો કહેવા મુજબ સમરસ કરવા અમે તો તૈયાર જ હતા કે જૂથ પંચાયત છે, આપણે ઇલેક્શન નથી કરવું, સરપંચ તમારો રાખો, ડેપ્યુટી સરપંચ અમારો રાખો અને આપણે સમરસ કરીએ.
તો કેટલાક વોર્ડ અને સરપંચ તો જીતી ચૂક્યા, કેટલા વોર્ડ પણ જીત્યા છો આપ?
અમે બે વોર્ડ જીતી ગયા છે બિનહરીફ, એક વોર્ડ, બે વોર્ડ જીતી ગયા છે.